સાત વાક્યો જે તમારી સામાજિક બુદ્ધિને મહત્તમ કરશે એક સમસ્યાને ઝડપથી ઉકેલવા માટે વ્યક્તિ પ્રત્યે નરમ અને સમસ્યા પ્રત્યે સખત બનો બે દરેક વ્યક્તિને કંઈક શીખવા માટે મોકલવામાં આવ્યો હોવાનો ઢોળ કરો ત્રણ બોલવામાં થોપો પ્લસ આંખનો સંપર્ક બરાબર આત્મવિશ્વાસ ચાર એસ એચ આર પદ્ધતિ વડે લોકોને મહત્વની અનુભૂતિ કરાવવો જોયું સાંભળ્યું યાદ કર્યું પાંચ વ્યક્તિનો પ્રિય અવાજ તેનું નામ છે તેથી તેને યાત્રા કોચ હા અને સાથે જવાબ આપવાની ટેવ બનાવો કારણ કે તે તેમના વિચારને આગળ ધપાવે છે સાત પ્રતિસાદ આપવા માટે પહેલા અન્ય વ્યક્તિને અનુભવ કરાવકો કે તમે તેમની કાળજી લો છો